જિંદગીમાં પહેલી વખત આજે ટ્રેનમાં એકલા મુસાફરી કરી. લીરા અને હીરાનું નગર છોડીને સપનાઓના નગરમાં જતો રહ્યો. હા, હું યુટ્યુબ ફેન ફેસ્ટિવલમાં જતો હતો. આખા ઇન્ડિયા વચ્ચે આખા વર્ષમાં એક જ વાર આ મીટઅપ યોજાય, ત્યાં દરેક રાજ્યના ક્રિએટરો આવ્યા હોય. આ વર્ષે મને પણ ઇન્વિટેશન આવ્યું હતું એટલે હું પહોંચી ગયો ફેન ફેસ્ટમાં. આજે ઘણા મોટા ક્રિએટરોને મળ્યો. ક્રિએટર શબ્દ આમ તો મને ઘણો ગમે. જે પરિસ્થિતિ સામાન્ય લોકોને દેખાતી હોય એનાથી અલગ જ વિચાર ક્રિએટ કરીને તમને પીડશે ને એ ક્રિએટર. આયોજન ખૂબ ભવ્ય કર્યું, પરંતુ જ્યારે ઘર આંગણે વર્ષમાં એક જ વાર આખા ભારતમાંથી બધા ક્રિએટરને બોલાવવાના હોય ને, અને જેના લીધે એ પ્લેટફોર્મ આગળ આવતા હોય, એવા ક્રિએટરોને ભૂખ્યા ત્યાંથી રિટર્ન કરવાના, એ મને ના ગમ્યું. ત્યાં નજીકથી જાણતા મને ખબર પડે કે 80% લોકો બહારથી આવેલા છે. કોઈને નજીકમાં હોટલ નહોતી મળતી, રહેવા અને ખાવામાં ઘણા બધા હેરાન થતા હતા. પણ ત્યારે હજારો ક્રિએટરો એના ઉપર ના બોલ્યા. જો સાચું બોલવા જાય તો આવતા વર્ષે ઇન્વિટેશન ન આવે. મારું જે થાય એ, મેં જે હતું એ કહી દીધું. યુટ્યુબ ને ટેગ કરીને કહું છું, કદાચ આવતા વર્ષે ના બોલાવો ને તો પણ જેને બોલાવો ને એને જમાડીને વળાવજો. બાકી ગયા વર્ષ કરતા આ વર્ષની સંખ્યામાં જેમ ઘટાડો થયો એમ આવનારા વર્ષોમાં રિઝલ્ટ દેખાઈ જશે. સાંજે 2:30 વાગે હું રિટર્ન Surat પહોંચ્યો. બાકી ત્યાં આવી ગઈ મજા. મેં તો ખૂબ મોજ કરી, ઘણા લોકોને મળ્યો અને ખૂબ મજા પડી ગઈ. જય સ્વામિનારાયણ.